બંધારણની શરૂઆત આમુખથી થાય છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલ નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહે છે.
બંધારણ ઘડવા માટે રચવામાં આવેલ સભાને બંધારણ સભા કહે છે.
બંધારણ સભામાં કુલ 389 સભ્ય હતા. બંધારણ રચવા માટે રચવામાં આવેલી સમિતિ 23 હતી.
બંધારણના સભ્યોમાં Doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Jawaharlal Nehru, Doctor Bhimrao Ambedkar, HP Modi, SKH Iyer, Maulana Abul Kalam Azad વગેરેનો સમાવેશ થાય છે.
બંધારણ સભ્યના મહિલાઓના નામ સરોજિની નાયડુ અને વિજયલક્ષ્મી પંડિત હતું.
બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા.
બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા.
બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજે મળી હતી.
બંધારણ ઘડવા માટે 2 વર્ષ, 11 માસ અને 18 દિવસ લાગ્યા હતા.
ભારતની આઝાદી બાદ 26મી નવેમ્બર 1949ના રોજ બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું હતું.
ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું હતું.
બંધારણ દિવસ 26 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે.
બંધારણમાં મહત્વપૂર્ણ યોગદાન ડૉક્ટર ભીમરાવ આંબેડકરે આપ્યું હતું.
18 વર્ષ પૂર્ણ થયા બાદ મત આપી શકાય છે.
બંધારણની વિશેષતા લોકશાહી, લોકોનું, લોકો દ્વારા, લોકો માટે ચાલતું શાસન એટલે કે લોકશાહી શાસન. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે.
ભારત બિનસાંપ્રદાયિક દેશ છે. બિનસાંપ્રદાયિક એટલે કે કોઈ દેશનું શાસન કોઈ પણ સંપ્રદાય મુજબ ન ચાલે.
પ્રજાસત્તાક એટલે લોકોના હાથમાં સત્તા હોય તેવો દેશ પ્રજાસત્તાક દેશ કહેવામાં આવે છે. ભારત એક પ્રજાસત્તાક દેશ છે.
ભારત એક સંઘ રાજ્ય છે. સંઘ રાજ્ય એટલે જુદા જુદા રાજ્યોનો બનેલ એક સંઘ.
મૂળભૂત હક છ છે. 1. સમાનતાનો હક.
2. સ્વતંત્રતાના હક.
3. શોષણ સામે વિરોધનો હક.
4. ધાર્મિક સ્વતંત્રતાનો હક.
5. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક.
6. બંધારણીય ઇલાજોનો હક. આ હકને ડૉક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણની આત્મા સમાન ગણાવ્યો છે.
મૂળભૂત ફરજો. મૂળભૂત ફરજો 11 છે.
6 જાન્યુઆરીને મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવવામાં આવે છે. 10 ડિસેમ્બરને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે.